Audio Jungle.
ખૂબ આજે આનંદની વાત છે. આદિવાસી ભીલ સમાજ દ્વારા જે આજે અહીંયા કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભુવનનો નગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે, એનું આજે ખાતમુહૂર્ત થયું છે. ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના ભીલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે. હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનું છે, એને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય. હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈશ. જે કાંઈ મારી ગ્રાન્ટમાંથી પણ આ વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાન્ટની મદદ કરવાનો છું અને આમાં બધા સાથે મળીને એક રસ રહીને સંપ રાખીને આપણું આ કાર્ય જલ્દી પૂરું થાય એવી હું શુભકામના પાઠવું. બોલો આદિ સમાજ કી.
ગંગા સિંધુ સરસ્વતી જમના ગોદાવરી નર્મદે કાવેરી મહાસુમતિ પૂર્ણાજલે સમુદ્રાસીતમ કુર્યાતમ સદા મંગલમ ભગવાન સ્નાનમ ધરતી પૂજનમ પવિત્ર વાચન સુગરમ સમર્પયામિ. બસ. સ્વાહા સ્વસ્તિ ના વિશ્વવેદાઃ.
હા, સરસ છે.
સર્વદાય વિશેષ દેવાભ્યો નમસ્તે નમઃ અક્ષતા નમઃ સંતો નમઃ.
એક સાલ.